સવાર પડી હોનાની અને તમને બતાવું સૂર્યોદય. જય સૂર્યદેવાય નમઃ.
ગાઈઝ, આપણે જૂઠું નહીં બોલતા, પેટ્રોલ પંપે આવતા આવતા ત્રણ બાઇક બદલાયા છે ત્યારે આપણે પેટ્રોલ પંપે પહોંચ્યા છે. તો મિત્રો, આપણે ડીઝલ કે પેટ્રોલ ભરાવા જઈએ છીએ તો સૌથી પહેલા જીરો અને Density ચેક કરી લેવું.
એ બાજુ પંપ ટેસ્ટ થયા હતું અને ત્રણ હજારનું ભાઈ ડીઝલ પુરાયું છે.
સવારના વાગી રહેશે દસ અને આપણે આવી ગયો છે ચા, તો સૌથી પહેલા ચા પી લઈએ. આઠ વાગ્યાથી મોડીને ત્રણ વાગ્યા સુધીની કમાણી.
હવે આવી ગયા કે?
ભાઈઓ કોક કહે ઓબળો.
એ કાગળિયાને બદલે બેતાળીસો ને વીસ હાલવા પડે. શું કેવું તમારે?
જય માતાજી મિત્રો, સ્વાગત છે આ બ્લોગમાં. તો આજે આપણે જવાના છે પેટ્રોલ પંપે નોકરી કરો. તો તમને બતાવું આખા દિવસનું રૂટીન, તો બ્લોગમાં બન્યા રહેજો. તો હવે નીકળી ગયા છે ઘરથી નોકરી તરફ. તો સવાર પડી હોનાની અને તમને બતાવું સૂર્યોદય. જય સૂર્યદેવાય નમઃ. તો હાલ સાધન આવતો નહીં કોઈ, એટલે આપણે ગમે તે સાધન ગોતી લઈશું. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે મળીએ પેટ્રોલ પંપે. તો મિત્રો, જયશુભાઈ દુકાનથી આપણે ચામાં નાસ્તો લઈ લીધો છે અને હવે કોઈ આવે તો હાથ હાલીએ, તો બધા તાપે છે હોય.
અમાર હોય આ રસ્તા ઉપર છે ને સવાર સવારમાં કોઈ સાધન મળતા નથી, એટલે એક મિત્ર આવતા હતા બાઇક લઈને, એટલે બાઇક ઊભું રાખ્યું, બાઇકમાં બેસીને આપણે આવી ગયા છીએ ગોમમાં. તો હવે મતલબ કે જવું પડશે આ નાળાથી પેલા નાળા સુધી હેડતા, અને પછી સાધનમાં તો ઠીક છે, બાકી ફરીથી કોકને ગોતી લેવા પડશે. દરરોજ તો આપણે બાઇક લઈને જતા, પણ આજ થોડું બાઇક બગડ્યું પડ્યું છે એટલે એને ઘેર મેલ્યું પડ્યું છે અને આ છૂટક જવું તો પડશે જ.
તો મિત્રો, બાઇકમાં બેસીને આપણે આવી ગયા અમારા ગામમાં મોટી ભાખર. તો તમને બતાવું, આ છે અમારું ગામ, આ છે મોટી ભાખરનો પર્વત, ઈશ્વરી માતાનું મંદિર છે. તો હવે કોઈક સાધન આવે તો બેસી જાય, નકર આગળ રિક્ષા પડી જ છે.
રિક્ષાવાળો ભાઈ છે ને જલ્દી હેડે એમ લાગતો નહોતો, કારણ કે ભાઈને પેસેન્જર નતો. આપણે થતું હતું મોડા મોડું, અને ફરીથી પાછા ભાઈબંધ એક બાઇકવાળા મળી ગયા હતા, એટલે એમના બાઇકમાં બેસીને જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે રાજરાજેશ્વરી શ્રી ઈસ્માની માતાજીનું મંદિર, જે આવેલું છે અમારા ગામમાં. તો આ મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે, રાજા રજવાડા વખતનું મંદિર છે. તો મિત્રો, તમે દર્શન ના કર્યો તો એકવાર અવશ્ય દર્શન કરી લેજો. જય મા ઈસ્માની, હવનું હારું હવનું ભલું કરજો. તો ગાઈઝ, આપણે જૂઠું નહીં બોલતા, પેટ્રોલ પંપે આવતા આવતા ત્રણ બાઇક બદલાયા છે ત્યારે આપણે પેટ્રોલ પંપે પહોંચ્યા છે.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે જીઓના પેટ્રોલ પંપે અને અમારા મિત્ર છે મેળવા આવ્યા છે અને વિપુલની ભરે છે. હેડો હવે મળીએ પછી.
તો મિત્રો, આપણે ડીઝલ કે પેટ્રોલ ભરાવા જઈએ છીએ તો સૌથી પહેલાં જીરો અને Density ચેક કરી લેવું, એના પછી જ આપણે ડીઝલ કે પેટ્રોલ ભરાવાનું શરૂ કરવાનું.
તો હાલ આપણે રીડિંગ લઈ લીધું છે, જે આંકડા લખી લીધા છે.
સવાર સવારમાં આપણે આવી ગયા પેટ્રોલ પંપે અને ત્રણ હજારનું ભાઈ ડીઝલ પુરાયું છે, જે હરિયાણા ભાઈ છે, એચઆર ગાડી છે, જોઈ લો. તો આ છે તેલની એન્ટ્રી.
સવારના વાગી રહેશે દસ અને આપણે આવી ગયો છે ચા. તો હવે તો પહેલાં ચા પી લઈએ. જો કે આપણે ચાનો આડો તડો તો છે નહીં, આગળ ચાર વાર તો ચા પીધો નથી, પણ આ તો અમુક ટાઈમ પી લેવાનું, મૂડ થાય તો પી લેવાનું, બાકી નહીં પીવાનું.
તમે જોઈ રહ્યા છો શેઠની ગાડી આવી ગઈ છે અને બે શેઠ અંદર બેઠા છે, પણ આપણે બતાવો નહીં. પેલી બાજુ પંપ ટેસ્ટ થતું હતું, એ ડબલું હોલ ખાલી થાય. ભીખાભાઈ હાવ રહી. સ્વચ્છ ભારત અભિયાન ચમસો ભયા. તો મિત્રો વાગી રહ્યા છે બપોરના એક અને આપણે જવાનું છે હવે જમવા. તો હેડો જમવા, પેટ પૂજા કરે ફિર કામ દૂજા. એ હવે રૂમમાં આવીને ટીપણ જમી લઈએ. તો આપણે ટીપણ ઉતારી લઈએ. તો આ છે આપણું ટીપણ, ખાઈ રહ્યા છે રોટલી ને બધું.
આપણે તો છે ને થાળી સિવાય ખાવા ભાવતું નથી, પણ આ તો ટીપણ લઈને આવ્યા છે એટલે હવે થાળી જશે ગોતીને લાવી કે એટલે ટીપણમાં ખાવું જ પડશે.
Yummy super. તો આપણે જમીન હવે જઈએ છીએ બહાર પંપે અને બધા લોકર છે, આમાં સામાન મેળવો હોય તો મેળી શકો.
આમાં લાખ લાખ રૂપિયા પડ્યા છે.
કેટલા રૂપિયા પડે?
લાખ લાખ રૂપિયા.
અરે તો હેડો ચલો બીજો લગાવી દઈએ. બ્લોગ જોતા રહેજો.
પેટ પૂજા કરીને આપણે આવી ગયા છે બાથરૂમમાં મોઢું ધોવા અને હવે મોઢું ધોઈને જઈએ છીએ બહાર. તો બ્લોગમાં આપણે બન્યા રહેજો, કારણ કે તમારા ભાઈને સપોર્ટ કરો ને યાર.
હું હોય લાવું હે. તો હાલ વાગી રહ્યા છે ત્રણ અને ડમ્પર આવ્યું છે ભરાવા.
અને આવ્યા છે ડીઝલ ભરાવા, ડીઝલ ભરતા થશે વાર, વિડીયો લોબો ના થાય એટલે આપણે થોડી સ્પીડ વધારી પડી છે, ભરાઈ રહે એટલે તમને બતાવું.
તો હવે ચા પીવાનો છે.
અલ્યા અલ્યા
ચડવા જઈ આવે.
તો ચા બધે પીવાનું ચાલુ છે હાલ. બોલો, ઓનલાઈન કેશ.
કેશ, હા, કેશ.
પાછું આવે, પાછું આવે, જીરો જોઈ લો. તો તમે જોઈ રહ્યા છો પિકઅપ આવ્યું છે, ફૂલ કરાવવાનું છે ડીઝલ, એટલે આપણે ઓની સ્પીડ ફરીથી વધારી લઈએ કારણ કે આપણે વિડીયો લોબો થાય ના. તો તમે જોઈ રહ્યા છો આ છે સવારના આઠ વાગ્યાથી મોડીને ત્રણ વાગ્યા સુધીની કમાણી. તો આ મોટા ભાગની કેશ છે ને હવે આપણે ઓફિસમાં જમા કરવા જવાનું છે. હવે ઓફિસમાં કેશ જમા કરીને પાછા આવી જઈએ બૂથ ઉપર.
જીરો જોઈ લો,
ખૂબ જીરા દેખાય.
હવે આવી ગયા કે
બસ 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 બસ.
તો મિત્રો ઘણા ભાઈને એવું લાગતું છે કે જીઓની અંદર પેટ્રોલ ડીઝલની અંદર ચોરી થતી છે. તો આમાં એવું છે કે આપણે એક મહિનાથી નોકરી કરી રહ્યા છે, આમાં એક રૂપિયાની ચોરી થતી નથી. અને આપણો પોતાનો અનુભવ બોલે છે કે ડેલી દસ પંદર રૂપિયાની ઘટ આવે, બાકી એક રૂપિયો મળે ના. ડીઝલ અને પેટ્રોલ માટે બેસ્ટ પંપ જીઓ કહેવાય છે, કારણ કે ગ્રાહક પોતે આવે એટલે એમ જ કહે કે ભાઈ આ પેટ્રોલ સારું આવે, ડીઝલ સારું આવે. તો એમાં એવું છે કે ડેલી પંપ ટેસ્ટ થાય છે, સવારના સાત વાગ્યાથી મોડી કે ત્રણ વાગ્યા સુધી ગમે ત્યારે કરવાનો હોય. એમાં પંપ છે ને સવારના સાત વાગ્યાથી મોડી કે આઠ અથવા નવ વાગ્યા સુધી પંપ ટેસ્ટ થાય છે. જોવો હોય તો જોઈ શકો છો તમે, બાકી તમારી મરજી.
તો મિત્રો પૈસા તો ઘણા પણ આપણા હાથમાં કોની બસો સાસઠ રૂપિયા આવી, બાકી બધું શેઠ જ કમાય છે, શેઠના પાયણ જ જાય. શું કહું ભાઈ?
સાચી વાત.
મજૂરી ઘણી કરે, મહેનત ઘણી કરે. આપણે મહિને લગભગ પચીસ ત્રીસ લાખનું કાઉન્ટર થાય પૂરું આપણા બુથેથી, પણ મળતર ઓછી છે, આઠ હજાર રૂપિયા છે જ મહિને.
તો હવે છે ને હોજની જોખ ખોલી પડી છે અંધારાની, અને લોબો કરશે વિડીયો તો પછી મજા નહીં આવે.
નજર ના પડે.
બસો
દસ રૂપિયા આલો ખાલી, વધારે નહીં.
કાલ વાળી સિસ્ટમ જ નહીં હોય.
ટોટલ ઘણા મળી જાય, તમે આવો
ઓ એ મળી ગયા.
તો ઘણા
તમે ના જોવો માતાજી.
દસ રૂપિયા, બસો દસ રૂપિયા.
એ પણ મારે જે છે ત્રણ નંબર બે વાગે આયા.
તો હાલ વાજ્યા ચલા ખબર? હાલ વાજ્યા છે છ ને એકવીસ થઈ છે.
ત્રણ નંબર જોતા, ત્રણ નંબર જો પેલા, પછી ચાર નંબર જો, વારા ફરતી જોવાનું આપણે.
હજુ પણ આપણે સાડા સાત સુધી રહેવાનું છે.
આવી ગયા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ નાવ, જોતા રહેજો.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે રે.
અમારી સાથે જે ડીએસએમમાં નોકરી કરી છે એ બધા જણા ભેગા છે, કારણ કે મર્ચન્ટ હોય એ હવે હિસાબ કરી દેવાનો. તો ભાઈઓ કોઈક કહે ઓબળો.
એ કાગળિયાને બદલે બેતાળીસો ને વીસ હાલવા પડે. શું કહેવું તમારે?
સહી બાત હે ભૈયા.
હવે કાગળિયા બેતાળીસો વીસ છે,
એના ઉપર હેડે
ભાવ ચેટલે ચેટલે પહોંચ્યા?
આ બેતાળીસો વીસ.
મરચાં ચેટલે પહોંચીએ? બેતાળીસો રૂપિયા.
પેલો આપડે પેલો ચેક આલે બેંકમાં તરત પૈસા આવે ને, ચેક વગર થોડા પૈસા આવે.
મિત્રો, ઇવનિંગના વાગી રહ્યા છે સાડા છ ને તમને બતાવું સનસેટ. તો તમે જોઈ રહ્યા છો નજારો કેવો વીઆઈપી છે. તો હવે મતલબ કે એક કલાક નોકરી કરવાની, પછી આપણે જઈશું ઘરે.
સનસેટનો નજારો જોયા પછી ફરીથી આપણે આવી ગયું છે ટ્રક એટલે કે આઈસર, અને આઈસરમાં ફૂલ ડીઝલ કરવાનું છે એટલે ફૂલ કરતા થાય વાર, અને આપણે વિડીયો ફરીથી આપણે સ્પીડમાં કરી દઈએ એટલે વ્લોગ લોબો થાય ના.
બોલો.
હા.
તો સોળ હજાર સાતસોનું ડીઝલ ભરણું છે હાલ.
તો હાલ વાગી રહ્યા છે રાતના સાડા સાત અને આપણે સૌથી પહેલાં રીડિંગ લઈ લઈએ. એકની ત્રણ ભેગા દબાવો એટલે રીડિંગ આપણે આવી જાય.
આવી ગયું આ બધું.
પહેલા નંબરના બૂથમાં હોય તો એ વન એ ટુ આવે, બીજા નંબરના બૂથમાં હોય તો બી વન બી ટુ આવે.
હવ
તો એ લઈ લેવાનું અથવા ફોટા પાડી દેવાના, પછી લખી દેવાનું. તો મિત્રો રીડિંગ આપણે ડાયરીમાં લખી લીધું છે ને, હવે સ્કેનર અને ડાયરી લઈને જવાનું છે ઓફિસમાં. તો ઓફિસમાં આવી ગયા તો તમે જોઈ રહ્યા છો હિસાબ થાય છે આપણો. હિસાબ બીજો કરીને આપણે જઈએ છીએ હવે બહાર.
તો મિત્રો, ફાઇનલી આપણે હિસાબ બીજો કરી લીધો છે અને હવે ઘર બાજુ જઈએ છીએ. તો મતલબ કે આજનું રૂટીન હતું જે પેટ્રોલ પંપે આપણે કેવી રીતે ડીઝલ પેટ્રોલ ભર્યું છે. તો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમારી સાથે હું છું વાઘેલા વરુણસિંહ ભાકર. તો બ્લોગને હવે એટલે સમાપ્ત કરીએ છીએ. તો હેડો, હવે મળીશું આવનારા બ્લોગમાં. તો બ્લોગ જોતા રહેજો. જય માતાજીની.